પૂજ્ય મહાત્મા ગાંધીજીની જયંતિ આજે 2 ઓક્ટોબર, વિજયાદશમીનું પર્વ. આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસને પણ 100 વર્ષ, શતાબ્દી વર્ષ. વિજયાદશમી 1925ના દિવસે સ્થાપના ડૉક્ટર હેડગેવારજીએ કરી હતી. આજે એને પણ 100 વર્ષ થાય છે. આજનો પવિત્ર અને શુભ દિને એક સ્વદેશી મેળાનું આયોજન મહાનગરપાલિકાએ કર્યું છે, અડાજણની અંદર પ્રાઇમ માર્કેટની આજુબાજુના વિસ્તારમાં. આપણે વોકલ ફોર લોકલ, આપણા લોકોની, સ્વદેશના લોકોની વસ્તુ, બનાવેલી વસ્તુ, એના પરસેવાની મહેકથી બનાવેલી વસ્તુ એ વિશ્વના બજારમાં જાય, એટલે વોકલ ફોર લોકલ ને લોકલ ફોર ગ્લોબલ. આ ગ્લોબલની વાત છે ત્યારે આપણે વધુમાં વધુ નિકાસ કરીએ, જેથી હુંડિયામણ આપણી પાસે આવે, આપણી આયાત ઘટે, જેના કારણે આપણું હુંડિયામણ જે છે વિદેશમાં ન જાય. આ પ્રકારે સ્વાવલંબી બનાવવાની વાત, આત્મનિર્ભર બનાવવાની વાત જે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે, એને ચરિતાર્થ કરવા માટે સ્વદેશી મેળો એ ખૂબ અગત્યની વાત છે.